Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિક્ષક સમાજનું અને કાઠી ક્ષત્રિય સમાજનું ગૌરવ વધારતા પ્રવીણભાઈ ખાચર.
સમગ્ર બોટાદ જિલ્લા તથા સમગ્ર ગુજરાતભરમાં એક નકશીક, કર્મઠ શિક્ષક અને મલ્ટી ટેલેન્ટેડ પ્રતિભાના ધણી તરીકે જેની ઓળખ છે, એવા મૂળ બરવાળા તાલુકાના ખાંભડા ગામના વતની અને ચાચરિયા પ્રાથમિક શાળાના ઇનોવેટિવ શિક્ષક એવા પ્રવીણભાઈ લખધીરભાઈ ખાચરને એક અંતરિયાળ વિસ્તારની સરકારી શાળામાં શ્રેષ્ઠ અને ઐતિહાસિક કામગીરી બદલ વીટીવી ન્યૂઝ દ્વારા રાજ્ય કક્ષાનો દ્રોણા એવોર્ડ ગુજરાતના રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, અર્જુનભાઈ મોઢવાડિયા તથા શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ કસુંબાના કલાકારોના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યો. ગુજરાતભરમાં સારસ્વતોનું ગૌરવ બનેલા પ્રવીણભાઈ ખાચર એક શ્રેષ્ઠ શિક્ષક હોવાની સાથે એક શ્રેષ્ઠ સ્ટેજ સંચાલક, કવિ, લેખક, કેળવણીકાર, બાળ સાહિત્યકાર, કોલમિસ્ટ, મોટિવેશનલ સ્પીકર તથા શ્રેષ્ઠ વક્તા તરીકે ખૂબ જાણીતા છે. તેમને જિલ્લા, રાજ્ય અને નેશનલ કક્ષાના અનેક ગૌરવપૂર્ણ સન્માનો અને એવોર્ડ મળેલા છે. ત્યારે સરકારી શાળા શ્રેષ્ઠ શાળા સૂત્રને ચરિતાર્થ કરતા ખાચર સાહેબને તેમની શ્રેષ્ઠ કામગીરી માટે વીટીવી ન્યૂઝ દ્વારા અમદાવાદની પ્રસિદ્ધ પ્રાઇડ પ્લાઝા ફાઇવ સ્ટાર હોટલમાં દ્રોણા સિઝન 3માં શિક્ષણ ક્ષેત્રે સમાજલક્ષી અને કેળવણીલક્ષી કામગીરી કરનાર યુનિવર્સિટી, સંસ્થાઓ, શાળાઓ અને શિક્ષકોને સન્માનવાના ભવ્ય અને જાજરમાન કાર્યક્રમમાં પ્રવીણભાઈને સન્માનિત કરવામાં આવતા ચારો તરફથી અભિનંદનની વર્ષા વરસી રહી છે. સમગ્ર ગુજરાતમાં શિક્ષણ અને કેળવણીલક્ષી કામગીરીને બિરદાવવાની વીટીવી ન્યૂઝની આ શ્રેષ્ઠ મુહિમની ખૂબ પ્રશંસા થઈ રહી છે.